નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ખોડિયાર ધામ આવતા જતા મુસાફરોને સીધો ફાયદો થશે. ભાવનગર પોરબંદર ટ્રેનનું સ્ટોપેજ ખોડિયાર મંદિર સ્ટેશન પર અપાયું. ભાવનગર બોટાદ સંસદીય મત વિસ્તારના સાંસદ અને ભારત સરકારના કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણીયાના પ્રયાસોથી પ્રદેશના લોકોની લાંબા સમયથી ચાલતી માંગણી પૂર્ણ થઈ છે. હવે ખોડિયાર મંદિર સ્ટેશન પર ભાવનગર પોરબંદર ટ્રેનનું સ્ટોપેજ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. આ નિર્ણયથી ભક્તો અને મુસાફરોને મોટી સુવિધા મળશે. ખોડિયાર ધામ આવતા અને જતા મુસાફરોને સીધો ફાયદો થશે. આ પ્રસિદ્ધ આ સિદ્ધિ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીના દૂરંદેશી નેતૃત્વ અને સંવેદનશીલ નિર્ણયનું પરિણામ છે. આ પ્રસંગે સંસદ સભ્ય નીમુબેન બામણીયાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં તેમણે કહ્યું કે ભક્તો અને મુસાફરોની આ લાંબા સમયથી ચાલી આવતી માગણી પૂર્ણ કરી સરકારે માત્ર જાહેર સુવિધાઓનો પ્રોત્સાહન આપ્યું નથી, પરંતુ પ્રદેશની શ્રદ્ધાનું પણ સન્માન કર્યું છે. ખોડિયાર મંદિરના આશીર્વાદથી ભાવનગર બોટાદ સંસદીય મત વિસ્તારમાં વિકાસનો કાફલો સતત આગળ વધી રહ્યો છે. BOTAD Dastak news, L D Makwana, Botad.